એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે માદક પદાર્થનો જથ્થો ઝડપી પાડતી તાપી એલસીબી પોલીસ. બે હજાર ચોવીસમાં ગુજરાતના યુવાધનને નશાના વિષચક્રમાં ધકેલવાનું ષડયંત્ર નિષ્ફળ કરતી તાપી એલસીબી એસઓજી પોલીસ. એકત્રીસમી ડિસેમ્બર વાહન ચેકિંગ બંદોબસ્ત દરમિયાન તાપી જિલ્લા એલસીબી તથા એસઓજી પોલીસ ટીમને મળી મોટી સફળતા, જેમાં બે હજાર આઠસો ચોત્રીસ કિલો માદક પદાર્થ પોસ્ટ દોડા સાથે ટેમ્પો ટ્રક ઝડપી પાડતી તાપી જિલ્લા એલસીબી અને એસઓજી પોલીસ. દેશમાં વધી રહેલ માદક પદાર્થોનું સેવનથી દેશના અને ગુજરાતના યુવા વર્ગને બરબાદ કરવાના આશયથી મોટા પ્રમાણમાં માદક પદાર્થો ચોરી છુપેથી વેચવાનું નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું છે, જેને નિષ્ફળ બનાવતા Gujarat રાજ્યના તાપી જિલ્લામાં આજરોજ તાપી જિલ્લા એલસીબી તથા એસઓજી પોલીસ એકત્રીસની નાઇટ ચેકિંગના બંદોબસ્ત માટે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન સફેદ કલરનો ટાટા કંપનીનો ટેમ્પો નંબર આરજે ઓગણીસ જીએચ બાસઠ છાસઠ, જેમાં જીપ્સમની બેગની સાથે મોતનો સામાન કાઢી શકાય તેવું પોસ્ટ ડોડા, જે બે હજાર આઠસો ચોત્રીસ કિલો માદક પદાર્થ, જેની કિંમત આશરે રૂપિયા પંચ્યાસી લાખ ત્રણ હજાર બસો, ટેમ્પોની કિંમત રૂપિયા પંદર લાખ સાથે જીપ્સમની થેલી નંગ બસો છન્નું, જેની કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર ચારસો, એમ કુલ મળીને એક કરોડ બાવન લાખ છસોના મુદ્દામાલ જપ્ત કરીને તાપી જિલ્લા પોલીસ આ ટેમ્પો વીરપુર ગામની સીમા લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે પકડી પાડવામાં આવ્યો, જે દરમિયાન ત્યાંથી ડ્રાઈવર તથા ક્લીનર નાસવામાં સફળ રહ્યા, જ્યાંથી પોલીસ કર્મચારીઓ દ્વારા પીછો કરીને એક ઇસમને પકડી પાડવામાં આવ્યો હતો, જેની સઘન પૂછપરછ કરતા રાજસ્થાનના જોધપુર ગામનો વતની જણાઈ આવ્યો હતો.
પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા Gujarat રાજ્યની અંદર નશીલા પદાર્થો ઘુસાડી અને Gujarat રાજ્યના યુવાધનને ગેરમાર્ગે દોરવા અને એમનું જીવન બરબાદ કરવા માટેની ઘણી વખત પ્રયત્નો થતા હોય છે. આ પ્રયત્નોમાં તેઓને સફળ ના થવા દઈ અને આ રીતના ઈસમો અને એમના મુદ્દામાલને પકડવા માટે Gujarat રાજ્ય સરકાર, મુખ્યમંત્રીશ્રી, ગૃહમંત્રીશ્રી કટિબદ્ધ છે. આ બાબતે અવારનવાર પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવતી હોય છે. Gujarat પોલીસના માન્ય ડીજીપી સાહેબ અને surat રેન્જના વડા તરફથી આ રીતના ઈસમોને પકડી પાડવા માટે તકેદારી રાખવાની પણ સૂચનાઓ આપેલી હોય છે. આ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે તાપી જિલ્લા એલસીબી દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરી અને વાહન ચેકિંગ દરમિયાન એક રાજસ્થાન પાસિંગના ટ્રકને પકડવામાં આવ્યો છે. આ ટ્રકમાંથી ચેક કરતા જીપ્સમ જેવા પાવડરની આડની અંદર પોસ્ટ ડોડા, કે જેનો ઉપયોગ અફીણ જેવા પદાર્થ બનાવવા માટે થતો હોય છે, તેના કુલે અઠ્યાવીસો ચોત્રીસ કિલોગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે.
આ પોસ્ટ ડોડાની કિંમત માર્કેટમાં ત્રણ હજાર રૂપિયા કિલો પ્રમાણે ગણાતી હોય છે, એટલે કે કુલે પંચ્યાસી લાખ ત્રણ હજાર બસોનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે અને કુલ આ ટ્રક અને જીપ્સમ તમામ મુદ્દામાલ લગભગ એક કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર્સ બંને સાથે હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસને અંધારામાં રાખી અને એના ડ્રાઈવર છટકીને ભાગી ગયેલા છે, પરંતુ એમના ક્લીનર ને પકડી પાડવામાં આવેલા છે. ક્લીનરની પૂછપરછ કરતા તેઓ પોતાનું નામ બજરંગ જણાવે છે અને તેઓ મૂળ રાજસ્થાન જોધપુરના રહેવાસી છે અને તેમની સાથેના ક્લીનર તરીકે, તેમની સાથેના ડ્રાઈવર તરીકે માંગારામ નામનો ઈસમ ડ્રાઈવર તરીકે હતો, તેને આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. અને આ ટ્રકનો જે માલિક છે એ જગદીશ, આ તમામ રહે જોધપુર છે, તેમને પણ આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. આ